તો એક ધમાકેદાર રોમાંચક વિડીયો ઉપર તમારું સ્વાગત છે. અને મિત્રો, બધાને જય દ્વારકાધીશ અને બધાને નવા વર્ષના રામ રામ અને જય શ્રી કૃષ્ણ. અને મિત્રો, હવે આપણે જવાનું છે બધે રામ રામ કરવા અને આપણા વડીલો એને પગે લાગવા ને એવું બધું કરવા માટે જવાનું છે. એ પહેલાં હે ને હું તમને રંગોળી બતાડું. હે ને રંગોળી મેં ચોખામાંથી દોરી, જુઓ છે ને વન નંબર. જુઓ જો, હેપી નાનું, ન્યૂ મોટું, યર નાનું, એટલે નાનું મોટું ને એવું થોડુંક ઘણું છે એટલે હાલે, બાકી તો આમ વાંધો નથી. આપને આવડે નહીં, ઓલી કલર પૂરતા તો હાવ ન આવડે, એટલે હે ને પછી આ ચોખાનું આવડતું થોડું ઘણું. મોટા ને હાથમાં જ ગાય ગા દળી જાય, કલર વાળા ચોખા કરીને મસ્ત મજાની બનાવી નાખી રંગોળી. તો ચાલો કન્ટિન્યુ થોડાક આગળ વધ્યા રાખો ને આ કન્ટિન્યુ શબ્દ આપણે કાઢી નાખવો છે આજે નવા વર્ષના એક નિયમ લીધો કન્ટિન્યુ, કારણ ઘણી ઘણી આવ્યા કન્ટિન્યુ કન્ટિન્યુ. તો ચાલો થોડુંક આગળ જઈને પછી બતાડું તમને. ભાઈ, સવારનો વ્યૂ મસ્ત મજાનો છે. આના ઉપરથી બધાને એવું કેવું છે કે આવતું વરસ સારું થાય. અને મિત્રો, આવતું વરસ સારું થાય, બધાયનું સારું જાય. ચાલો તો કન્ટિન્યુ આપણે બધા હજી પગે લાગવા જવાનું છે બધાય, અને ચાલો કન્ટિન્યુ જોઈ રાખો. તો મિત્રો, આપણે અહીંયા આવી ગયા હતી એમાં. સૌથી પહેલા ત્યાં આપણે હે ને અગરબત્તી દીવા કરી લીધા છે અને હવે અગરબત્તી કરશું. તો ચાલો. તો મિત્રો, આવી ગયા છે આપણ ઘરે, આશીર્વાદ લઈને આખા વરસના ભેરા હો. પગે લાગુ આપણ.
આશીર્વાદ.
આશીર્વાદ. હા, હું કે ઉકા મામા મજામાં? મોટી માં અહીંયા વૈયા ઢોકળો હોય જાય કઈ.
આમ નથી દેખાતું ને.
હા, ઢોકળો હોય હરખા આશીર્વાદ દઈ દે મોટી માં.
ભગવાન સુખી રાખે ને તમારે આશા પૂરી કરે.
હા, અમાર વિદ્યા હાર હાલી જવા દે. એ નવા વરસના રામ રામ. હા, એવું હોય કઈ? હારું હારું લ્યો. આ જરીક વધુ બોલજો તો સમજાય, નકર ના સમજાય. હા હા, વાહ, જય હો જય હો. હા, જય ગોપનાથ. જો મિત્રો, તમે કરતા કે નહીં મને ખબર નથી, પણ હું નાનો હતો ને ત્યારે એક વસ્તુ કરતો. જો અહીંયા હોય, અહીંયા હોય, દેખાડું. જો કે ઘરે મુફા સારો છે ને, એમાં જો એક હાકર છે ને આ તલનો મુફા છે. જે ઘરે સારો હોય ને ત્યાં પેલા જવાનું, ખબર હોય કે અહીંયા સારો જડી જાય એટલે ત્યાં જવાનું. પછી એનો હે ને થોડો મૂઠો બોલે તો પછી ખાધા રાખતો બધા. અને હાકર ખાધા ખાધા થાય તો બહુ મીઠું મોટું થઈ જાય, બહુ ન મજા આવે. પછી હવે મોબાઈલ સારા મારો ક્યાંક હોય ને ત્યાંથી મૂઠો બોલ લેવાનો, પછી થોડો થોડો ખાધા રાખવાનો. હવે મેં કરેલા, તમે કરેલો હોય તો કોમેન્ટ કરજો આમાં. ચાલો હજી બીજું ઘણું બતાડવાનું છે.
લઈ લઈ તારું હું જાય.
મોટા અવાજે બોલ.
લઈ લઈ તારું હું જાય.
મિત્રો, આ ભેંસું છે ને એ અત્યારે બેસતા વર્ષથી ભડકાવવામાં આવે અને આ ડબ્બામાં છે ને પાણો નાખીને ખખડાવે, અવાજ કરે. આ મિત્રો ડબ્બાને ભાંગી નાખ્યો સીધો. જોજો આગળ માથું મારે, જો એ ગયું, જો આગળ માથું મારશે ને બેવડો વાદે સીધો ડબ્બાનો. જોજો, જો માર્યું, જો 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 આગળ ઘાય લીધાની વાર, જોજો એ માર્યું, જો માર્યું, જો બેવડો વાદી તો જો ડબ્બાનો અવાજ આવ્યો નથી, ભાંગી નાખે. હજી તો આ બહુ ભડકાવ્યા નથી બાકી. અને દર બેસતા વર્ષ નથી જો આ કરે મિત્રો. અમારા ગામના ગઢવી છે ને એ બધા, આવું તમને ન ખબર હોય કારણ કે કોઈ દી અહીંયા ગામડામાં આવતા ન હોય ને, ગામડાનું એને ખબર હોય, નો ડાઉટ. તો મિત્રો ઘણો બધો તડકો પણ આવે છે ને હવે આપણે જવાનું છે ખેતલા બાપાના દર્શન કરવા માટે. તો અહીંયા હે ને ગામની બારોબાર આવી ગયા છે. આ આપણી છે નદી, this is the river. અને આપણે વાહ હે ને નાવા જવાનું મેં તમને કીધું હતું. જો ઓલા પુલિયા પાસે એક ઝૂમ કરીને બતાડો. આપણે હે ને ત્યાંથી નાવાના છે એક વિડીયો ત્યાં બનાવશું, કારણ કે ત્યાંથી આપણે ઉપરથી ઠેકડા મારશું એવો બનાવશું મસ્ત મજાનો. પણ અત્યારે જવાનું છે ખેતલા બાપાએ દર્શન કરવા માટે. તો ચાલો જય સીધા દર્શન કરવા માટે. તો મિત્રો પૂગી ગયા છે ખેતલા બાપા આપણે દર્શન કરવા માટે અને અહીંયા પ્રસાદી લઈ લીધી. હવે દર્શન વર્શન કરી લીધા અને હવે પ્રસાદી લેવા અહીંયા બેસી ગયા છે. મંદિરનું જ હજી કામકાજ ચાલુ છે, જો હજી બને છે મંદિર. આ બાજુ પથ્થર કોતરે ને પછી અહીંયા હે ને ઉપર ચડાવે છે. ધીમે ધીમે હજી કામકાજ એવું ચાલુ છે મિત્રો. ચાલો હવે દર્શન કરીને પછી અહીંથી નીકળશું સીધા ઘર બાજુ. તો ચાલો બીજું કંઈ હશે તો તમને પાછું કહીશ. તો મિત્રો તમને ખબર જ છે કે આપણે અહીં ખેતલા બાપા આવ્યા છે. ખેતલા બાપા આવ્યું છે દેવભૂમિ દ્વારકાના, આપણે ધારાગર ગામ છે ને એનાથી આગળ થોડુંક ન્યા આવી ગયેલું છે આ ગામ, ખેતલા બાપાનું ધામ. તો મિત્રો તમને ખબર છે હું અહીંયા આવ્યો છું ને પછી છે ને અહીંયા એક સત્ય સનાતન ને સાવ સાચી ઘટના છે એ જ હું તમને કહું છું કે અહીંયા જે ગેટ આવી ગયેલો છે ને મિત્રો, એ ગેટની બે વાર મજૂરી લીધી. ખેતલા બાપા પાસે બે વાર મજૂરી લીધી પણ ના પાડી કે મને પેક ન કરો. પછી ત્રીજી વાર મજૂરી લીધી ને ત્યારે એને છૂટ આપી, કઈ વાંધો નહીં ગેટ બનાવો પણ જારી વાળો બનાવો. એટલે અત્યારે હાલમાં પણ એ ગેટ જારી વાળો ગેટ બનાવેલો છે. તો હાલો હું તમને બતાડું, ચાલો ફટાફટ. જો મિત્રો તમે જોઈ શકો અહીં હે ને આ બધું જાળી વાળો છે ગેટ, ઉપરથી તો હજી ખુલ્લું જ છે. જો આ બધું આખી જાળી વાળો છે, હાવ પેક કે. અને મિત્રો આ દરવાજો તો ખુલ્લો જ હોય સતત અને ઉપર એ પણ ખુલ્લું છે. તો મિત્રો આ એક આપને કોન્ટેક યાદ આવી ગયો, શું કહેવાય યાદ આવી ગયું, ચાલો એક બે વાત કહી દઉં. તો ચાલો બીજું કઈ છે તો પાછું કઈ બાકી કન્ટિન્યુ તો બોલી જ નહીં. નવા વર્ષના રામ રામ. અને મિત્રો અત્યારે બેસતું વર્ષ છે અને અત્યારે આવ્યો છું ખેતલા બાપાએ દર્શન કરવા માટે. ત્યારે મારે બે ત્રણ વાત એવી કહેવી છે કે મારે આગળના ફ્યુચરમાં મારી પાસે આ હશે કે નહીં, હશે તો કેવું હશે, એના માટે મારે કહેવું છે કે 2030માં મારી પાસે શું 1 લાખ સબસ્ક્રાઈબર હશે?
આ એક પ્રશ્ન છે. પછી બીજી વાત છે કે મારી પાસે 2030માં શું સિલ્વર બટન હશે? અને ત્રીજી વાત કે યુટ્યુબના પૈસે મેં કોઈ પણ ગાડી લીધેલી હશે મારી પાસે? બસ આ ત્રણ વાત છે. આ ત્રણ મુદ્દા હું 2030માં ફરી પાછો હું આ 2030માં વિડીયો છે એને હું સેવ કરીને રાખું છું, પાછો હું મૂકવાનો છું. અને ત્યારે જોશું મારી પાસે કેટલી મને આ યુટ્યુબ દ્વારા કામયાબી મળી છે, જે મેં હાસિલ કરી છે, કેટલી મારી મહેનત છે જે મને અત્યારે ફળ મળ્યું છે 5 વર્ષ બાદ. હા, તો મિત્રો આ હું 5 વર્ષ પછી હું પાછો વિડીયો મૂકવાનો છું. તો ચાલો આગળ જોતા જાઓ, બહુ મજા આવશે. તો મિત્રો આપણે અહીં આવી ગયા છે દર્શન કરવા ટપકેશ્વર મહાદેવના મંદિરે અને અત્યારે વાગી રહ્યા છે 4:20 વાગી રહ્યા છે. અને હવે હાલો તમને બતાડું, મેં તમને કીધું હતું પહેલા કે આપણે ત્રણ જગ્યાએ જવાનું હતું. એમાં પહેલું હતું એ ઝીણાવારી, બીજું કાનકાકરી અને ત્રીજું ટપકેશ્વર. હવે પહેલા આપણે ટપકેશ્વર જવું અને કાનકાકરી પાછા ક્યારેક જવાનું થશે ત્યારે એ બાજુ જશું. અને ચાલો અત્યારે બતાડું, ગાયની ખરીમાંથી એક પાણીના ટપકિયા સતત પડે છે. ચાલો કટીને બતાડું. જો મિત્રો આ ગાયની ખરી છે, આમાંથી સતત ટપકિયા જુઓ કે આ જગ્યાએથી પડે છે, અહીંથી સતત પડે છે અને સીધા અભિષેક અહીંયા શિવલિંગ ઉપર થાય છે. અહીંયા ત્રણ શિવલિંગ છે, ત્રણે ત્રણ ઉપર થાય છે. જો બીજા પાણીના અહીંયા ટપકિયા પડે, જો સતત અભિષેક ચાલુ છે. પછી આ બાજુ છે, જો અહીંયા આમ સીધે સીધા આવે ને ટપકિયા પડે, સીધે સીધો અહીંયા અભિષેક થઈ સીધા ટપકેશ્વર મહાદેવ. એટલે મિત્રો અહીંયા છે ને ટપકેશ્વર મહાદેવ કહે છે. અને જો અહીંયા જબરો પથ્થર છે, આમ જો આમ દેખાતો જો. અને આ મંદિર છે ને મિત્રો બહુ ઊંચું આવી ગયેલું છે, ત્યાંથી પાણી પડે ને એટલે આમ એક જોયા જેવી વાત છે. તો મિત્રો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો અને પાછા મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ. અને હવે થોડા ટાઈમ પછી મળશું કારણ કે આપણે જવાનું છે. તો મિત્રો મેં તમને કીધું હતું ને આ મંદિર બહુ ઊંચું છે, જો તમે રૂબરૂ જોઈ લ્યો, અમે મકાન દેખાય છે ત્યાંથી આ મંદિર છે જો, એટલે એટલું ઊંચું છે ને ત્યાંથી તોય ઉપરથી પાણી પડે. ગમે હોય, ઉનાળો હોય, ચોમાસું હોય કે શિયાળો હોય, ગમે એ હોય, પણ પાણી સતત ચાલુ રહે છે. હવે આપણે જઈશું સીધા ઘરે. તો મળીએ પાછા એક નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ.